ભાવનગરના મહુવાના નિકોલ લાઇટ હાઉસ દરિયા કિનારે સાંજના સુમારે એક બાર્જ હોડકું તરી આવતા દરિયા કિનારે રહેલા પ્રવાસીઓમાં ભારે કુતૂહલ જોવા મળ્યું હતું અને અચાનક મહુવાના દરિયા કિનારે મહાકાય બાર્જ તરતું આવતા લોકોમાં ભય પણ ફેલાયો હતો, જેને લઈને મહુવા ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. આ બાર્જ પીપાવાવ પોર્ટની સ્વાન એનર્જી કંપનીનું બાર્જ ટગથી છૂટું પડી ગયું હોવાનું તપાસમાં જણાઈ આવતા કંપનીના અધિકારીઓ બાર્જ લેવા માટે દોડી આવ્યા હતા. મહુવાના નિકોલ દરિયા કિનારા પર એક મહાકાય બાર્જ હોડકું તરતું જોવા મળતા લોકોમાં ભય ફેલાયો હતો અને આ શંકાસ્પદ બાર્જ હોવાનું સૌપ્રથમ લાગતા મહુવાની ગ્રામ્ય પોલીસ મહુવાના નિકોલ દરિયા કિનારા પર પહોંચી હતી અને ઊંડી તપાસ હાથ ધરવામાં આવી હતી. જે બાદ આ બાર્જ ત્રણેક માસ અગાઉ મુંબઈથી પીપાવાવ પોર્ટ લાવવામાં આવ્યું હતું અને તે સ્વાન એનર્જી કંપનીનું હોવાનું અને બાર્જ સાથે બાંધેલ ટગનું દોરડું તૂટી જતા આ બાર્જ મહુવાના દરિયા કિનારે પહોંચ્યું હોવાની જાણ થતાં મહુવા પોલીસે અધિકારીઓને જાણ કરી હતી.